નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે અત્યારે કયા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ પણ ગુજરાતની અંદર આપવામાં આવ્યું હતું, એટલે કે દક્ષિણ ગુજરાતના જે ભાગ છે ત્યાં રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. એ મુજબ દક્ષિણ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ વરસ્યો છે. આ સાથે જ મધ્ય ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર હોય, અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે મુજબ ત્યાં વરસાદ વરસી રહ્યો હતો. ગઈકાલે સાંજે પણ ઘણા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાતના કોઈ પણ વિસ્તાર હોય કે પછી ઉત્તર ગુજરાતના હોય, દક્ષિણ ગુજરાતમાં તો સવારથી જ વરસાદ હતો, એટલે કે ઉમરપાડાના જે તાલુકા હોય એમની સાથે સુરતના કોઈ પણ તાલુકા હોય, બધામાં વરસાદ વરસી રહ્યો હતો. અત્યારે એ વાત કરી લઈએ કે અત્યારે કયા જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, ગુજરાતની અંદર આખા દિવસ દરમિયાન વરસાદની કેવી આગાહી કરવામાં આવી છે. અત્યારે આપણે ગુજરાતનું જોઈ રહ્યા છીએ. ગુજરાતમાં અત્યારે આપણને નોર્મલી વરસાદ દેખાઈ રહ્યો છે, ખાસો એવો વરસાદ નથી દેખાતો જે ગઈકાલે આપણે દક્ષિણ ગુજરાતના ભાગમાં જોયો હતો કે પછી મધ્ય ગુજરાત કે સૌરાષ્ટ્રમાં જે વરસાદ જોયો હતો એ આજની તારીખમાં એટલે કે આજના દિવસમાં કંઈ જ નથી દેખાતો. હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે. એક સિસ્ટમ આપણને ઉદયપુર, જોધપુર બાજુ દેખાઈ રહી છે રાજસ્થાનના ભાગની અંદર, એટલે કે ઉત્તર ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી ઘણા બધા ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે તે બાકી હતા. બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા, આ બધા જ જિલ્લામાં વરસાદ જોઈએ એટલો હજુ નહોતો પડ્યો અને હવે જે ઓગસ્ટની અંદર નવો રાઉન્ડ શરૂ થયો છે તેમની અંદર વરસાદ વરસી રહ્યો છે. એટલે કે રાજસ્થાનની ઉપર જે સિસ્ટમ છે, રાજસ્થાનમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમનું પરિણામ આપણને ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળે છે. આ સાથે જે ઓફશોર ટ્રફ સિસ્ટમ જે અહીંયા સક્રિય થયેલી રહી છે તે દક્ષિણ ગુજરાતની અંદર તો ઓલરેડી વરસાદ ઘણા દિવસથી લઈને આવી રહી છે. ફક્ત આપણે વરસાદની રાહ જોઈ રહ્યા હતા તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત આ વિસ્તારની અંદર વરસાદ નહોતો પડતો, પરંતુ હવે જે સિસ્ટમ ધીમે ધીમે સક્રિય થઈ રહી છે તે વરસાદ લાવી રહી છે. આજના દિવસની આપણે સ્થિતિ જોઈ લઈએ કે આજે ગુજરાતની અંદર કેવો વરસાદ પડવાનો છે. અત્યારે 9 વાગ્યાનો સમય છે, 9 વાગ્યાની આજુબાજુનો આપણે વરસાદ જોઈ રહ્યા છીએ. ધીમે ધીમે થોડું એવું વરસાદનું જોર વધવાનું છે. હા, બપોરના 2, 3, 4 વાગ્યા સુધીમાં પણ ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ જ આપણને દેખાઈ રહ્યો છે. કોઈ ખાસો એવો વરસાદ આપણને નથી દેખાતો આજના દિવસ દરમિયાન. રાતના 12 વાગ્યા સુધીની આપણે આ વાત કરી છે. ગુજરાતમાં વરસાદ છે પણ સાવ નોર્મલી છે, અત્યંત ભારે વરસાદની આગાહી ક્યાંય નથી. જે સિસ્ટમ અહીંયા સક્રિય થઈ હતી એ પણ ક્યાંક દૂર જતી રહી છે, એટલે કે ઉત્તર ગુજરાતમાં જે વરસાદ પડી રહ્યો હતો તે હવે દૂર જતો રહ્યો છે. રાજસ્થાનની જે સિસ્ટમ છે તે હવે તેમના બાજુથી પસાર થઈ રહી છે. અત્યાર સુધી જે સિસ્ટમ હતી ઉત્તર ગુજરાત તરફ આપણને થોડી એવી દેખાતી હતી, એટલે કે ઉત્તર ગુજરાતમાં વરસાદ આવી રહ્યો હતો, પરંતુ એ સિસ્ટમ હવે આગળ જતી રહી છે એટલે ત્યાં વરસાદ નથી દેખાતો. ગઈકાલની આપણે જે વરસાદ જોવા જઈએ તો આપણે જોયું હતું કે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી એમની અંદર આપણને જે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું એ મુજબ આપણે વાત કરી લઈએ કે જે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું ત્યાં આપણને મધ્ય પ્રદેશની અંદર જે સિસ્ટમ આપણને દેખાઈ રહી હતી તે સારો વરસાદ લાવી રહી હતી.
ધીમે ધીમે એ સિસ્ટમના થોડા થોડા ફાંટા પડ્યા, એટલે કે એ સિસ્ટમ થોડી વિખેરાઈ, એટલે કે ગુજરાતની અંદર વરસાદ લાવી. આ સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ ગઈકાલની, કે જે આપણને સૌથી વધારે ભોપાલની એમની અંદર, ઇન્દોરની અંદર, ઝાંસીમાં આપણને વરસાદ દેખાયો અને એમની ક્યાંક ને ક્યાંક અસર છે તે આપણને ગુજરાતમાં જોવા મળી હતી. આ સ્થિતિ અત્યારે ગુજરાતની જોઈ રહ્યા છીએ. ગુજરાતમાં કોઈ ખાસ એવો વરસાદ અત્યારે નથી દેખાતો. ફક્ત જે સિસ્ટમ દેખાઈ રહી છે એ આપણને કોટા, જોધપુર, ઉદયપુર એટલે કે રાજસ્થાનની અંદર આપણને આ સિસ્ટમ અત્યારે અત્યંત ભારે દેખાઈ રહી છે, જેમના થકી ઉત્તર ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે. જે બધા પવનો છે અરબ સાગરથી થઈને એ બધા જ અત્યારે ગુજરાતમાંથી પસાર થાય છે, મધ્યપ્રદેશમાંથી પસાર થાય છે અને એ જ પવનો થકી અત્યારે એક સિસ્ટમ બની છે જે ગુજરાતની અંદર પણ વરસાદ લાવવાની છે. આગામી દિવસ દરમિયાન આપણે વાત કરવી છે તો હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ કેવો વરસાદ લાવી રહી છે તે પણ આપણે જોઈ લઈએ. આજે કયા જિલ્લાની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ કેવો વરસાદ પડી રહ્યો છે, કયા જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા એવા જિલ્લા છે કે જ્યાં ફક્ત ને ફક્ત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કારણ કે ગઈકાલે આપણે જોયું હતું કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી હતી, તેમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આજે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે તો ભારેથી અતિ ભારે વરસાદ આપણને ઓરેન્જ એલર્ટ એટલે કે સુરત, નવસારી, વલસાડ આ એ વિસ્તારો છે કે જ્યાં આપણને ભારેથી અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ગઈકાલે આ જ વિસ્તારોની અંદર ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો હતો. અત્યારે આપણને ફક્ત ભારેથી અતિ ભારે વરસાદ દેખાય છે. ભારે વરસાદની આગાહી ક્યાં કરવામાં આવી છે એમાં યલો એલર્ટ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા આ એ વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. અને આ બધે ભારે વરસાદ એટલે આવી રહ્યો છે કારણ કે રાજસ્થાનની અંદર આપણને સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે, એમના થકી ગુજરાતના ઉત્તરીય ભાગમાં આપણને વરસાદ દેખાય છે. દક્ષિણ ભાગમાં એટલા માટે વરસાદ છે કે ત્યાં મધ્યપ્રદેશની અંદર વરસાદ છે અને ત્યાં પણ સિસ્ટમ છે. અને દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ સિસ્ટમ છે, એટલે કે ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે. ફક્ત આપણને અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં દેખાય છે. કોઈક જ વિસ્તાર એવા છે કે જ્યાં ભારે વરસાદ દેખાય છે, બાકી નોર્મલી આપણને ગુજરાત અત્યારે કોરું દેખાય છે, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ બાકીના જિલ્લાઓમાં પડી રહ્યો છે. ક્યાંક હજુ પણ વરસાદની લોકો રાહ જોઈ રહ્યા છે, જેમ કે મોરબી હોય, સુરેન્દ્રનગર હોય કે પછી બોટાદ હોય. આ એ વિસ્તારો છે કે જ્યાં હજુ પણ વરસાદની ઘાટ વર્તાઈ રહી છે, ત્યાં હજુ પણ વરસાદ જોઈએ એટલો નથી આવ્યો. ગઈકાલની સ્થિતિ આપણે એક વખત જોઈ લઈએ કે ગઈકાલે જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. એટલે કે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર ગઈકાલે થઈ હતી. અત્યંત ભારે વરસાદ પણ વરસ્યો હતો, ભારેથી અતિ ભારે વરસાદ પણ આવ્યો હતો અને એમની સાથે ભારે વરસાદ પણ વરસ્યો હતો. આ એ સ્થિતિ છે ગઈકાલની. સુરત, નવસારી, દમણ, વલસાડ આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. બાકીના જે વિસ્તાર દેખાય છે, કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ આ બધા જ વિસ્તારોમાં આપણને યલો એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ એ બધા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અને આ સાથે જે જુલાઈ મહિનામાં આપણે જોયું હતું કે 1થી 15, 16, 17 દિવસ દરમિયાન આપણે કોઈ જ વરસાદ નહોતો દેખાયો અને 17 તારીખ પછી આપણને સમગ્ર ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ નોંધાયો હતો, દેખાયો હતો. ફક્ત આપણને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તાર બાકી રહેતા હતા કે જ્યાં વરસાદ નહોતો. અને અત્યારે ઓગસ્ટમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, નવો રાઉન્ડ શરૂ થયો અને શરૂઆતની સાથે જ આપણને 1 કે 2 દિવસ જ વરાપ દેખાઈ હતી, બાકીના વિસ્તારોમાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. ગઈકાલે પણ આપણે સમગ્ર ગુજરાતમાં વરસાદ દેખાયો હતો. આ જ વરસાદની જે પ્રક્રિયા છે એ ઓગસ્ટના એન્ડ સુધીમાં આવી જ રહેવાની છે. ઓગસ્ટના એન્ડ એટલે કે જન્માષ્ટમીના તહેવારો ઉપર પણ આપણને સારામાં સારો વરસાદ દેખાવાનો છે, સારામાં સારો વરસાદ પડવાનો છે. આ સાથે જ મેં ખુદ પરેશ ગોસ્વામી સાથે વાત કરી છે તે પણ તમને હું સંભળાવી દઉં. વરસાદની અત્યારે શું સ્થિતિ છે અને આગામી દિવસોમાં વરસાદની શું સ્થિતિ રહેવાની છે?
ચોક્કસથી સંપૂર્ણ વાત સમજાવવા જઈએ તો અત્યારે આપણે જે બંગાળની ખાડી તરફથી એક લો પ્રેશર છે એ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને હવે 12 થી 15 કલાકની અંદર આ લો પ્રેશર છે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થાય તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમ કે જ્યારે પણ બંગાળની ખાડીની અંદર આ લો પ્રેશર બન્યું હતું ત્યારથી થોડું એક વીક લો પ્રેશર હતું. જો કે આ વીક લો પ્રેશર છે એ જો સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત ન થયું હોત તો અડધા ભારતને લગભગ અતિવૃષ્ટિમાં ધકેલી શકે એટલી ક્ષમતા તો હતી જ, પણ અહીંયા આ ધીમે ધીમે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ રહ્યું છે અને હવે એ જેવી રીતે મધ્ય ભારતના અનેક રાજ્યોની અંદર વરસાદ વરસાવતું વરસાવતું હવે આપણે ઉપરથી પસાર થવાનું છે. આમ જોવા જઈએ તો ગઈકાલથી વરસાદની તીવ્રતામાં થોડોક વધારો થયો છે. કેમ કે ગઈકાલે આ જે સિસ્ટમ છે એના આઉટર ક્લાઉડ હતા ગુજરાતને ટચ થઈ ચુક્યા હતા, જેને કારણે ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ગઈકાલથી એટલે કે 2 ઓગસ્ટથી વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. આજે 3 ઓગસ્ટ છે અને હજુ આવનારા 3 દિવસ 3, 4 અને 5 ઓગસ્ટ આ રાઉન્ડ છે એ 5 ઓગસ્ટ સુધી ચાલવાનો છે અને એ 5 ઓગસ્ટ દરમિયાન જે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે તેમાં જિલ્લા વાઇઝ જો આપણે સમજાવવા જઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર નર્મદા જિલ્લો, એ સાથે ભરૂચ, અંકલેશ્વર હોય અથવા તો સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આ જે તમામ વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર 1 થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો શક્ય છે. અને અમુક જગ્યાએ જે ગાજવીજનું પ્રમાણ જોવા મળે એ વિસ્તારોની અંદર તોફાની વરસાદ જો પડે અને સિસ્ટમ થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં આવે તો દક્ષિણ ગુજરાતના આમાંથી કોઈ પણ 1-2 જિલ્લાની અંદર 2 ઇંચ કરતા પણ વધારે વરસાદ એટલે કે 3-4 ઇંચ સુધીના પડી શકે છે. પણ મોટા ભાગના વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં તેમાં 1 થી 2 ઇંચ સુધીના વરસાદોની શક્યતા હાલ અમે માની રહ્યા છે. એ સાથે મધ્ય ગુજરાતના બે પાર્ટ ગણીએ. મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર હોય, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ, વિરમગામ, આ જે તમામ વિસ્તારો છે એ વિસ્તારો અને એક જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે. મધ્ય ગુજરાતના જે અમદાવાદ આસપાસના વિસ્તારો હોય કે આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય, બરોડા જેવા વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ 2 થી લઈને 3 ઇંચ જેવા વરસાદો સંભવ છે. અને અમુક સમયગાળા દરમિયાન જો ઝડપી સિસ્ટમ છે થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં આવશે તો મધ્ય ગુજરાતમાં પણ અમુક જગ્યાએ 3 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે. પણ એકંદર મધ્ય ગુજરાતની અંદર 2 થી 3 ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળે તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ. અને આજેથી જોવા જઈએ તો જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એની અંદર વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. આજે 3 તારીખ, આવતીકાલે 4 તારીખ, એમ 2 દિવસ સુધી સામાન્યથી ભારે વરસાદ, 1-2 સેન્ટરમાં અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા માની રહ્યા છીએ. જેની અંદર ખાસ કરીને છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે અને મહીસાગરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર આવનારા 2 દિવસ સુધી આજે અને આવતીકાલે ભારે વરસાદની શક્યતાઓ છે. મોટાભાગના વિસ્તારની અંદર 3 થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો નોંધાય અને આ વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ પણ ખૂબ જોવા મળશે. અને ગાજવીજ અને જ્યારે પણ વરસાદ પડશે ત્યારે પવનની સ્પીડ છે એ 35 થી 40 કિલોમીટર પ્રતિ કલાક જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવન સાથે વરસાદો છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જોવા મળી શકે છે. અને ત્યાં પણ 3 થી 5 ઇંચ અને 1-2 સેન્ટરમાં 5 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય. ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતની બાજુમાં આવેલો અરવલ્લી જિલ્લો છે, એમાં પણ એકંદરે 3 ઇંચ આસપાસના વરસાદોની શક્યતા દેખાઈ રહી છે. અને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓની અંદર 5 ઓગસ્ટ સુધીમાં જોવા મળે તેવી શક્યતા માની રહ્યા છે. એમાં પણ 3 થી લઈને 5 ઇંચ અને અમુક જગ્યાએ 5 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. અને કચ્છ જિલ્લો છે, જોકે કચ્છ જિલ્લાની અંદર જુલાઈ એન્ડમાં પણ સારા વરસાદો નોંધાયા હતા, પણ કચ્છ જિલ્લાની અંદર જે રાપર તાલુકો છે એની અંદર કદાચ હળવાથી મધ્યમ વરસાદો નોંધાઈ શકે છે.
હા.
બાકીના કચ્છ જિલ્લાના બીજા વિસ્તારોની અંદર હળવાથી ભારે ઝાપટાઓ જોવા મળશે. કચ્છ જિલ્લામાં કોઈ બહુ મોટા વરસાદોની શક્યતા હાલ દેખાતી નથી. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ 3 જિલ્લા એવા છે જ્યાં જુલાઈ અને જુલાઈ પહેલા પણ વરસાદનું પરફોર્મન્સ નબળું રહ્યું છે, જેની અંદર મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ આની અંદર વરસાદો પડ્યા છે, પણ એકંદરે રાજ્યભરની અંદર જે વરસાદો પડ્યા એની સરખામણી વરસાદની માત્રા ઓછી છે. જોકે આ રાઉન્ડ દરમિયાન એટલે કે આજથી લઈને 5 ઓગસ્ટ સુધીમાં જે વરસાદો પડવાના છે એમાં પણ અહીંયા છૂટા છવાયા હળવાથી મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. અને એ સિવાય બાદ કરતા સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો હોય, જેની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ છે, જામનગર, દ્વારકા કે પોરબંદર હોય, ગીર સોમનાથ હોય, આ તમામ વિસ્તારો છે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કોઈ મોટા વરસાદો છે એ આની અંદર થાય તેવી શક્યતા અમે નથી માનતા. હળવા છૂટા છવાયા ઝાપટાઓ છે એ જ સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર એકંદરે મધ્યમથી સારો વરસાદ 1 થી 2 ઇંચ સુધીનો જોવા મળે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે. ઓલ ઓવર જોવા જઈએ તો આ વરસાદ છે એ સાર્વત્રિક છે, પણ સૌથી વધારે શક્યતા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને છે. બાકીના વિસ્તારોને હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આ પ્રકારના વરસાદો છે આ પડવાના છે. આ બંગાળની ખાડીની સિસ્ટમ છે. જ્યારે પણ બંગાળની ખાડીની સિસ્ટમો આવતી હોય છે ત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની આ વરસાદનો લાભ વધારે મળતો હોય, એના જ ભાગરૂપે આવું આમાં થવાનું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આપણી ઉપરથી પસાર થવાનું છે, એટલે આની અંદર કોઈ અતિવૃષ્ટિ થાય કે ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ ન હોય. પણ હા, એક ચોક્કસથી છે કે ઉત્તર ગુજરાતના મેં જે આપણે નામ જણાવ્યા એ વિસ્તારોની અંદર અમુક જગ્યાએ 5 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે. અને એકંદરે જોવા જઈએ તો આ ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયાનું સેશન છે. જોકે ઘણા બધા મીડિયાના મારફતે એક અફવા પણ એવી માર્કેટમાં ફેલાણી હતી કે Gujarat માં હવે વરસાદ દગો દેશે અને ઓગસ્ટ સપ્ટેમ્બર નબળા રહેશે. કદાચ આપે પણ સાંભળ્યું હશે, પણ હું ચોક્કસથી Nirbhay News ના માધ્યમથી કહું છું કે અહીં આપણે એ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બંગાળની ખાડી પણ સક્રિય છે, અરબી સમુદ્ર પણ સક્રિય છે અને હવે આવનારા દિવસમાં જે આપણે લાનીના તરફ જઈ રહ્યા છે અને આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં છે અને ઓફશોર ટ્રફ હોય છે એ પણ મજબૂત છે. તમામ પરિબળો છે એ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારા વરસાદો આપવા માટે સક્ષમ છે.
હા.
એટલે કોઈ અફવામાં આવવાની જરૂર નથી, કે ડરવાની કે ગભરાવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનો પણ સારો રહેશે અને સપ્ટેમ્બર પણ સારો રહેશે. જેવી રીતે આ 5 ઓગસ્ટ સુધીનું સેશન છે એમાં મેં આપને જણાવ્યું એટલા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે. 10 ઓગસ્ટ આસપાસ પણ ફરીથી બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે, એને કારણે પણ રાજ્યના અનેક જિલ્લાઓને સારો વરસાદ જોવા મળશે. અને એ પછી 17 થી 20 ઓગસ્ટમાં પણ એક સેશન હશે. એટલે આમ જોવા જઈએ તો 2-4 દિવસના નાના નાના સેશન આવી રહ્યા છે, પણ ઓગસ્ટ મહિનામાં સેશન ઘણા આવી રહ્યા છે. જેવી રીતે અત્યારે 2 થી 5 નું 5 ઓગસ્ટનું અત્યારે સેશન ચાલી રહ્યું છે, એ પછી 10 તારીખથી 3 દિવસનું સેશન આવશે, 17 થી 20 ઓગસ્ટનું એક સેશન હશે અને એ સાથે મહત્વનું સેશન જે હશે એ ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું, 22 ઓગસ્ટ થી લઈ અને 30 ઓગસ્ટ સુધીનું, એ જે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે એની અંદર અમુક વિસ્તારની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાય એવા વરસાદોની પણ શક્યતાઓ છે. એટલે જે કઈ માર્કેટમાં એક અફવા ફેલાણી છે ને એમાં કોઈ આવવાનું નથી. ઓગસ્ટ મહિનો છે એ ખૂબ સારું રહેવાનું છે. દર વર્ષે જે ઓગસ્ટ મહિનામાં નોર્મલ વરસાદો પડતા હોય એવા નોર્મલ વરસાદો છે ઓગસ્ટ મહિના દરમિયાન અને સપ્ટેમ્બર મહિના દરમિયાન જોવા મળે તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.
એટલે કે જુલાઈની અંદર આપણે જે છેલ્લે છેલ્લે ભારેથી અતિ ભારે વરસાદ જોયો હતો એવો જ હવે ઓગસ્ટમાં રહેવાનો છે અને સાતમ આઠમ ઉપર સારો વરસાદ રહેવાનો છે.
બિલકુલ, ખાસ કરીને જન્માષ્ટમી છે ને એ તો આપણા બધા માટે, દેશભર માટે એક આ સારો તહેવાર ગણવામાં આવે છે અને એમાં પણ સૌરાષ્ટ્રની અંદર આનું મહત્વ ખૂબ વધારે છે અને એ સમય દરમિયાન પણ આપણે સારા વરસાદો જોવા મળશે. ઓગસ્ટનો એન્ડ છે એ ખૂબ આપણા માટે સારો રહે તેવી શક્યતા અમે માની રહ્યા છીએ.
આ વખતે ભાદરવો ભરપૂર રહેવાનો છે.
ચોક્કસથી બેન, આપણે મેં આપણે જણાવ્યું એમ કે જે ઓગસ્ટ મહિનો છે એ તો સારો રહેવાનો છે, પણ સપ્ટેમ્બર છે એ પણ સારો રહેવાનો છે. સપ્ટેમ્બર મહિના દરમિયાન જે ગુજરાતી કેલેન્ડર મુજબ જે વિક્રમ સંવત જે કેલેન્ડર છે એ મુજબ આપણે ભાદરવા મહિનામાં ઘણી વખત સારા વરસાદો પડતા હોય છે, એવી રીતે સપ્ટેમ્બરમાં પડવાના છે. એટલે એ સમય દરમિયાન ભાદરવો મહિનો હશે એમાં પણ પડશે. અને જેવી રીતે આ શ્રાવણ, ભાદરવો અને એ પછી આસો માસ આવે છે જેમાં આપણે નવરાત્રી આવતી હોય છે, નવરાત્રીમાં પણ વરસાદ રહેશે. એટલે આમ જોવા જઈએ તો નવરાત્રીના વરસાદો છે એ ખેડૂતોને અને જે શહેરી વિસ્તારમાં રહેતા ખેલૈયાઓ જે રમવાના શોખીન છે બધા માટે ક્યાંક અડચણરૂપ થાય તેવી શક્યતાઓ છે. એટલે નવરાત્રી દરમિયાન પણ વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ. ચોમાસું જે શરૂઆત નહોતી થઈ ત્યારથી અમે આગાહી કરી રહ્યા છીએ કે આ વખતે ચોમાસું લાંબુ ચાલવાનું છે, નવરાત્રીમાં પણ આપણે વરસાદની શક્યતા છે.
હા, આજે ઓગસ્ટ મહિનામાં વરાપની સંભાવના છે વચ્ચેના ગાળામાં ક્યારેય?
ચોક્કસથી વરાપની સંભાવનાઓ છે. આમ જોવા જઈએ તો 6 ઓગસ્ટથી રાજ્યના અમુક વિસ્તારમાં વરાપ થઈ જશે, અમુક વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. એવું આપણે 10 તારીખ સુધી ચાલવાનું છે. 10 તારીખે જે નવી સિસ્ટમ હશે એ પણ સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારોમાં જ હશે. એટલે જે વિસ્તારોમાં આ સિસ્ટમ 10 તારીખ વાળી છે એ અસર કરશે ત્યાં વરસાદ હશે, બાકીના વિસ્તારમાં વરાપ હશે. અને એ 2-3 દિવસનું સેશન પૂરું થશે એટલે 12 તારીખથી લઈને 17 તારીખે પણ વચ્ચે વરાપનો માહોલ હશે અને એ પછી પણ આપણે વરાપો છે ધીમે ધીમે વચમાં ગેપ મળતા જશે. જ્યારે પણ આ વરસાદી સિસ્ટમો છે ને હવે પછીની જે આવે છે એ બંગાળની ખાડીમાંથી મોટા ભાગની સિસ્ટમો આવવાની છે, જેને કારણે રાજ્યના તમામ વિસ્તારોને કવર ન કરે, અમુક વિસ્તારોને કવર કરે ત્યાં વરસાદ હોય, બીજા વિસ્તારોમાં વરાપનો માહોલ હશે. એટલે આપણે વરાપ પણ મળતી રહેશે ને વરસાદો છે એ પણ મળતા રહેશે. એટલે એકંદરે આ સારું ચોમાસું છે એના લક્ષણો અત્યારથી દેખાઈ રહ્યા છે.
જી હા, બિલકુલ પરેશભાઈ, આપ મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તમારા વિસ્તારમાં, તમારા ગામમાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.